નળીમાં સ્થિત તરંગો. જેમ દોરીમાં નિશ્ચિત આવૃત્તિવાળા લંબગત તરંગોનું પરાવર્તન કરી અને આપાતને પરાવર્તિત તરંગોનું સંપાતીકરણ કર્યું હતું, એ જ વસ્તુ નળીમાં પણ શક્ય છે. એટલે કે નળીની અંદર રહેલા હવાના સ્તંભમાં નિશ્ચિત આવૃત્તિવાળા સંગત તરંગોના નળીના છેડેથી થતું પરાવર્તન થતું જે પરાવર્તન છે એને કારણે સ્થિત તરંગો નળીમાં પણ રચાય છે. જેમ દોરીની અંદર આપણે નિશ્ચિત આવૃત્તિ વાળા તરંગો ઉત્પન્ન કરીને સ્થિત તરંગોનું નિર્માણ કર્યું હતું, એમ નળીની અંદર પણ નિશ્ચિત આવૃત્તિ વાળા સંગત તરંગો એટલે કે ધ્વનિ તરંગો છે એ નળીના છેડેથી થતું પરાવર્તનના કારણે સ્થિત તરંગો રચે છે. અને ટ્રમ્પેટ, વાંસળી, ટ્રમ્પેટ અને ક્લે ક્લેરિનેટ જે છે એમાં સંગીતના વાદ્યો જે છે એની અંદર નળીઓ, ઓર્ગન પાઇપ્સ હોય છે, જેની અંદર સ્થિત તરંગો જ રચાતા હોય છે. આમ વાંસળી, ટ્રમ્પેટ અને ક્લેરિનેટની અંદર સ્થિત તરંગો રચાય છે. આ જે નળીઓ છે એના બે પ્રકાર છે. એક છે જે નળીમાં બંને છેડા ખુલ્લા હોય એવી નળી છે એને ઓપન પાઇપ કહેવામાં આવે છે. અને બીજું જે છે જેમાં એક છેડો ખુલ્લો હોય અને બીજો છેડો જે છે બંધ હોય અને બીજો છેડો બંધ હોય, જેને ક્લોઝડ પાઇપ કહેવામાં આવે છે. આનું એક્ઝામ આનું ઉદાહરણ જે છે એ છે ક્લેરિનેટ અને આનું ઉદાહરણ છે એ છે વાંસળી. હવે જેમ દોરીના કિસ્સામાં જડિત છે, જડિત જે છેડા હતા બંને એમાં નિસ્પંદ બિંદુઓ જ હોય છે, તેવી જ રીતે પાઇપના જે બંધ છેડો છે એ બંધ છેડેથી સંગત તરંગોનું સંગત તરંગો છે એ સંગત તરંગોનું પરાવર્તન એવી રીતે થાય છે કે એ જે છેડો છે, જે બંધ છેડો છે, તે નિસ્પંદ બિંદુ જ બને. પરંતુ સંગત તરંગની તરંગ લંબાઈની સરખામણીમાં પાઇપ જે છે એ સાંકડી હોય છે, તો જે ખુલ્લો છેડો છે અથવા તો તેની સહેજ બહાર કે ખુલ્લો છેડો છે એ પ્રસ્પંદ બિંદુ મળે છે. હવે આપણે ક્લોઝડ પાઇપમાં સ્થિત તરંગો જોઈશું. ક્લોઝડ પાઇપમાં સ્થિત તરંગો. ક્લોઝડ પાઇપમાં સ્થિત તરંગો મળે એ માટે એની તરંગ લંબાઈ લેમડા છે એવી હોવી જોઈએ કે જેથી પાઇપના બંધ છેડો જે છે ત્યાં નિસ્પંદ બિંદુ અને ખુલ્લો જે છેડો છે ત્યાં ઘડી પ્રસ્પંદ બિંદુ મળે. જે અહીંયા ઘડી બંધ છેડો છે ત્યાં નિસ્પંદ બિંદુ અને ખુલ્લો જે છેડો છે ત્યાં પ્રસ્પંદ બિંદુ આપણને મળે છે. અહીંયા એન દર્શાવેલું છે નિસ્પંદ બિંદુને અને પ્રસ્પંદ બિંદુને એન્ટી નોડ્સ એટલે કે એ વડે દર્શાવેલા છે. હવે આપણે જાણીએ છીએ કે એક પ્રસ્પંદ બિંદુ ને એક નિસ્પંદ બિંદુ વચ્ચેનું જે અંતર છે લેમડા બાય ફોર જેટલું હશે. લેમડા બાય ફોર વત્તા આપણે લેમડા બાય ટુ કરીએ તો અહીંયા ઘડી નિસ્પંદ બિંદુ અને પ્રસ્પંદ બિંદુ વચ્ચેના જે અંતરો છે અહીંયા થ્રી લેમડા બાય ફોર, એ જ રીતે ફાઈવ લેમડા બાય ફોર આ આ રીતે આપણને મળે છે. અહીંયા એકી સંખ્યા છે એટલે two n minus one lambda by four આપણને મળશે. આથી વ્યાપક રીતે ક્લોઝડ પાઇપની લંબાઈ જો હું અહીંયા એલ કહું તો જે ક્લોઝ પાઇપની પાઇપની લંબાઈ એલ હશે તો અહીંયા ઘડી હું એલ ને સૂત્રનો કર્તા બનાવું કે એલ બરાબર મને two n minus one lambda by four મળવી જોઈએ, જ્યાં ગાડી એન જે છે એક બે ત્રણ એમ પૂર્ણાંક સંખ્યા દર્શાવે છે. આથી સૂત્રમાં લેમડાને સૂત્રનો કર્તા બનાવતા તો લેમડા એન બરાબર ફોર એલ, આ ફોર અહીંયા ગુણાશે તો ફોર એલ ના છેદમાં ટુ એન માઇનસ વન આપણને મળે છે, એની જે તરંગ લંબાઈ છે. આથી આ વૃત્તિ જો લેવામાં આવે તો વેગ બરાબર તરંગ લંબાઈ લેમડાના છેદમાં સમયગાળો એટલે કે એનો આવર્તકાળ ટી, તો એકના છેદમાં ટી જે છે એની આવૃત્તિ એફ જેટલું હોય છે એટલે કે લેમડા ઇન્ટુ એફ થશે. તો આવૃત્તિ એફ એન ને સૂત્રનો કર્તા બનાવું તો એફ એન બરાબર વી ના છેદમાં લેમડા એન મળે છે. આથી અહીંયા આપણે લેમડાની કિંમત મૂકીએ તો વી ના છેદમાં લેમડા એન એટલે કે four L two n minus one છેદના છેદમાં એટલે અંશમાં જાય ગુણ્યા ટુ એન માઇનસ વન મળે છે, જ્યાં વી જે છે એ તરંગની ઝડપ દર્શાવે છે. હવે આની અંદર આપણે કિંમતો મૂકીએ તો એન બરાબર વન હશે તો એફ વન જે છે એ two n minus one, two minus one એટલે વી બાય ફોર એલ મળે છે, જેને મૂળભૂત આવૃત્તિ અથવા તો પ્રથમ હાર્મોનિક કહેવામાં આવે છે. હવે આપણે એન બરાબર બે મૂકીએ તો એફ ટુ જે છે બે દુ ચાર ઓછા એક એટલે three V by four L એટલે કે થ્રી એફ વન થશે. આ જે વી બાય ફોર એલ જે છે તો એફ વન આપે છે ને, આથી થ્રી એફ વન, જેને તૃતીય હાર્મોનિક અથવા તો પ્રથમ ઓવરટોન કહેવામાં આવે છે. એ જ રીતે અહીંયા ત્રણ છે એટલે તૃતીય હાર્મોનિક, અહીંયા ઘડી એક જ હતો એટલે મૂળભૂત આવૃત્તિ. ત્રીજું એન બરાબર ત્રણ લઈએ તો એફ થ્રી બરાબર થ્રી, ત્રણ દુ છ ઓછા એક એટલે પાંચ, તો five V by four L એટલે કે ફાઈવ એફ વન મળે છે, જેને પાંચમી હાર્મોનિક અથવા તો દ્વિતીય ઓવરટોન કહેવામાં આવે છે. આમ વ્યાપક રીતે ક્લોઝ પાઇપમાં એનમાં પ્રસામાન્ય રીતિ દોલનોની આવૃત્તિ જે છે એ આ રીતે આપણને આના પરથી કહી શકીએ કે એની આવૃત્તિ જે છે F N A V ના છેદમાં four L two n minus one મળે છે, એટલે કે ટુ એન માઇનસ વન ગુણ્યા એફ વન જેટલી મળે છે, જ્યાં F N A two N minus વનમી harmonic છે, જેને આપણે અહીંયા ઘડી ત્રણ હતી તો તૃતીય હાર્મોનિક, પાંચ હતા તો પાંચ પાંચમી harmonic, M two n minus one harmonic અને અહીંયા એન માઇનસ વન મો ઓવરટોન કહેવામાં આવે છે. અહીંયા ઘડી બે હતા તો બે ઓછા એક એટલે પ્રથમ ઓવરટોન, ત્રણ હતા તો ત્રણ ઓછા એક એટલે દ્વિતીય ઓવરટોન, એ રીતે એન માઇનસ વન મો ઓવરટોન કહેવામાં આવે છે. આમ ક્લોઝડ પાઇપ માટે બધા જ હાર્મોનિક શક્ય નથી, ફક્ત F one, three F one, five F one આટલા જ શક્ય છે.
આ સંદર્ભમાં આપણે કહી શકીએ કે આથી આપણે કહીએ કે એફ એન બરાબર એન એફ વન, જ્યાં એન જે છે એક, બે, ત્રણ એ રીતે ગમે તે હોઈ શકે. એક, ત્રણ, પાંચ, બે તો હશે નહીં, કારણ કે અહીંયા આગળ એક આવ્યો, પછી ત્રણ આવ્યો, પછી પાંચ આવ્યો, એ રીતે એકી સંખ્યા આપણને મળે છે, ગમે તે હોઈ શકે છે. આમ નળીમાં જે આવૃત્તિઓ વાળા સ્થિત તરંગો રચાય છે તે આવૃત્તિઓનો નળીની પ્રાકૃતિક આવૃત્તિઓ કહે છે. આ જે આવૃત્તિઓ છે તેને નળીની પ્રાકૃતિક આવૃત્તિ તરીકે F one three, F one five, F one ને નળીની પ્રાકૃતિક આવૃત્તિ કહેવામાં આવે છે. ઓપન પાઇપમાં સ્થિત તરંગો. પાઇપમાં બંને છેડે અહીંયા ઓપન છે, બંને જે છેડા છે એ ખુલ્લા છે, આથી તેના બંને છેડે ફક્ત પ્રસ્પંદ બિંદુઓ જ રચાય છે અને બે પ્રસ્પંદ બિંદુઓ વચ્ચેનું જે અંતર છે એ લેમડા બાય ટુ છે, લેમડા છે થ્રી લેમડા બાય. આગળ આપણે ક્લોઝ પાઇપમાં પ્રસ્પંદ બિંદુ અને નિસ્પંદ બિંદુ વચ્ચેનું અંતર લીધું હતું, અહીં આપણે પ્રસ્પંદ બિંદુઓ વચ્ચેનું જ અંતર લઈશું, કારણ કે ક્લોઝડ પાઇપની અંદર એક છેડો બંધ હતો, ત્યાં બંધ છેડા પાસે નિસ્પંદ બિંદુ રચાતું હતું અને એક છેડો ખુલ્લો હતો અને ખુલ્લા છેડા પાસે પ્રસ્પંદ બિંદુ રચાતું. અહીંયા બંને છેડા ખુલ્લા છે, આથી બંને છેડા પાસે ફક્ત પ્રસ્પંદ બિંદુઓ જ રચાશે, આથી પ્રસ્પંદ બિંદુઓ વચ્ચેનું જ અંતર આપણે લીધેલું છે. આમ આપણને એન લેમડા બાય ટુ મળે છે, જ્યાં એન જે છે એક, બે, ત્રણ ગમે તે હોઈ શકે. આથી આ જે નળી છે તેની લંબાઈ એલ જે છે એ એન લેમડા બાય ટુ જેટલી હોય તો તો નળીની અંદર સ્થિત તરંગો ઉદ્ભવે છે અને લેમડા એન જે છે એ ટુ એલ ના છેદમાં એન થશે. આમ ઓપન પાઇપની અંદર સ્થિત તરંગોની જે આવૃત્તિ છે એને હું કહું એફ એન. તો પ્રથમ આપણે જોઈએ ઝડપ બરાબર અંતર તરંગ લંબાઈના છેદમાં સમયગાળો, લેમડા ગુણ્યા એકના છેદમાં સમયગાળો એટલે કે આવૃત્તિ, તો એફ બરાબર વી ના છેદમાં લેમડા એન આપણને મળે છે એફ એન બરાબર. આથી એફ એન બરાબર વી ના છેદમાં લેમડા એન, લેમડાના બદલે ટુ એલ ના છેદમાં એન, તો વી એન ના છેદમાં ટુ એલ આપણને મળે છે. આ જે સમીકરણ છે તેમાં એન બરાબર એક મૂકવામાં આવે તો એફ વન જે છે એ વી ના છેદમાં ટુ એલ મળે છે, જ્યાં એફ વન ને મૂળભૂત આવૃત્તિ અથવા પ્રથમ હાર્મોનિક કહે છે, જે ક્લોઝડ પાઇપની મૂળભૂત આવૃત્તિ કરતા બમણી છે. ક્લોઝડ પાઇપમાં જે એફ વન હતું એ વી ના છેદમાં ફોર એલ હતું, તો આના કરતા આજે છે કેટલું છે? બમણું છે. એ જ રીતે આ જે આવૃત્તિ મળી તેને મૂળભૂત આવૃત્તિ અથવા પ્રથમ હાર્મોનિક કહેવામાં આવે છે. હવે આપણે એન બરાબર બે મૂકીએ તો એને કહેવાય એફ ટુ, એટલે કે ટુ વી ના છેદમાં ટુ એલ, એટલે કે વી ના છેદમાં એલ, વી ના છેદમાં એલ એટલે અહીં હું ટુ વી ના છેદમાં ટુ એલ જે છે એફ વન આપે છે, તો ટુ એફ વન થાય છે, જેને દ્વિતીય હાર્મોનિક અને પ્રથમ ઓવરટોન કહેવામાં આવે છે. એ જ રીતે હવે એન બરાબર થ્રી લેવામાં આવે તો એફ થ્રી જે છે એ થ્રી વી ના છેદમાં ટુ એલ એટલે કે થ્રી એફ વન, જેને તૃતીય હાર્મોનિક અથવા તો દ્વિતીય ઓવરટોન કહેવામાં આવે છે. એ જ રીતે જો આપણે વ્યાપ એક અલગ અલગ મેળવતા જઈએ તો એન મી હાર્મોનિક અથવા એન માઇનસ વન ઓવરટોન કહેવામાં આવે છે. એન મી ત્રણ હશે તો તૃતીય હાર્મોનિક, બે હશે તો દ્વિતીય હાર્મોનિક, એક હશે તો મૂળભૂત પ્રથમ હાર્મોનિક. એ જ રીતે જો અહીંયા બે હશે તો ટુ માઇનસ વન એટલે કે પ્રથમ પ્રથમ ઓવરટોન. એ રીતે ત્રણ હશે તો ત્રણ ઓછા એક એટલે કે દ્વિતીય ઓવરટોન, એટલે કે એન માઇનસ વન ઓવરટોન તેને કહેવામાં આવે છે. આમ ઓપન પાઇપ માટે એફ એન જે છે એ એન વી ના છેદમાં ટુ એલ એટલે કે એન એફ વન મળે છે, જ્યાં એન બરાબર એક, બે, ત્રણ ગમે તે પૂર્ણાંક સંખ્યા હોઈ શકે છે. આમ ઓપન પાઇપ માટે હાર્મોનિક, દરેક હાર્મોનિકની જે આવૃત્તિ છે F one, two F one, three F one શક્ય છે. જો આપણને મળશે તો આપણને પાઇપની અંદર એટલે કે નળીની અંદર સ્થિત તરંગો મળે છે. હવાના સ્તંભ માટે નોર્મલ મોડ્સ ઓફ વાઇબ્રેશન મળે છે. આ બંને પ્રકારની પાઇપની અંદર હવાનો જે સ્તંભ હશે એમાં નોર્મલ મોડ્સ ઓફ વાઇબ્રેશન આપણને મળે છે.